ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે શું ભણવાનું છે? સરસ, વેરી ગુડ. હાલો નાહિરાબેન, વચ્ચે આવી જાઓ. આ નાહિરાબેને શું પહેર્યું છે? કેવા કલરનું ફ્રોક છે? હા, આ ફ્રોકમાં શું લગાવેલ છે? દેખાય છે તમને? શું લગાવેલું છે? હા, મોતી લગાવેલા છે. સરસ, હાલો બેસી જાઓ. હાલો કીર્તનભાઈ, વચ્ચે આવી જાઓ. આ કીર્તનભાઈએ શું પહેર્યું છે? હા, કેવા કલરનો છે? અને પછી સફેદ કલરની. હા, કીર્તનભાઈના કુર્તામાં શું લગાવેલું છે? આ શું લગાવેલ છે? બટન છે ને? અને આને શું કહેવાય? અને આને બાઈ કહેવાય ને? સરસ, હાલો બેસી જાઓ કીર્તનભાઈ. હાલો માહિરાબેન, વચ્ચે આવી જાઓ. આ માહિરાબેને શું પહેર્યું છે? ફ્રોક પહેર્યું ને? આ શું લગાવેલ છે આમાં? આ શું લગાવેલ છે? ડાયમંડ લગાવેલ છે ને, ડાયમંડ. સરસ, વેરી ગુડ, બેસી જાઓ. હાલો ભવ્યાંશભાઈ, આવી જાઓ. આ ભવ્યાંશભાઈ શું પહેર્યું છે? શર્ટ ને પેન્ટ. આ શર્ટમાં શું લગાવેલું છે? બટન છે ને? અને આને શું કહેવાય? આને? હા, વેરી ગુડ. હાલો બેસી જાઓ. હાલો ઓમભાઈ, આવી જાઓ. આ ઓમભાઈએ શું પહેર્યું છે? ટી શર્ટ ને ચડ્ડો. આ શું લગાવેલું છે? અને આને શું કહેવાય? કોલર છે. આને શું કહેવાય? આને શું કહેવાય? આ બટન છે. આને કહેવાય ગાજ. અને આને કહેવાય બટન. અને આને લાંબી છે કે ટૂંકી? ટૂંકી છે ને? સરસ, વેરી ગુડ. હાલો બેસી જાઓ. એમ અલગ અલગ બધાય કપડાં હોય ને? સરસ. હાલો જ્ઞાનભાઈ, વચ્ચે આવી જાઓ વચ્ચે. જ્ઞાનભાઈ શું પહેર્યું છે? ટી શર્ટ ને પેન્ટ. ટી શર્ટ ને પેન્ટ પહેર્યું ને? આમાં બટન છે? તો આમાં શું છે? આ પાછળ ટોપી વાળી ટી શર્ટ પહેરી ને? કેવા કલરની ટી શર્ટ છે આ? હા, આની બાય લાંબી છે કે ટૂંકી? સરસ, વેરી ગુડ.
હાલો જેન્સીબેન, વચ્ચે આવી જાઓ. આ જેન્સીબેને શું પહેર્યું છે? એની બાઈ લાંબી છે કે ટૂંકી? ટૂંકી છે. સરસ, વેરી ગુડ, બેસી જાઓ.